જય શ્રી કૃષ્ણ ફ્રેન્ડ્સ, આજે આપણે કિચનમાં અમુક ઉપયોગી કિચન ટિપ્સ જોવાના છીએ જે તમને ખૂબ ઉપયોગી થશે. તો પહેલી ટીપ છે, આપણે દાળ જ્યારે બાફવા મૂકતા હોઈએ છીએ ત્યારે ઉભરાઈને કુકર પણ ખરાબ થાય છે અને ગેસ પણ ખરાબ થાય છે. તો આ રીતના હાથમાં તેલ લઈ અને કુકરની રિંગમાં ફરતે લગાવી દેવાનું છે અને વચ્ચે પણ આપણે આ રીતના તેલ લગાવી દેવાનું છે અને ઢાંકણ બંધ કરી અને બાફવા મૂકશો તો કોઈ પણ દાળ તમારી ઉભરાશે નહીં અને ગેસ પણ ચોખ્ખો રહેશે. તો કમેન્ટ કરજો ટીપ તમને કેવી લાગી છે. નેક્સ્ટ ટીપ છે, આપણે એક ન્યૂઝપેપર લેવાનું છે, એના ઉપર આપણે પાણી છાંટશું. ન્યૂઝપેપર તમે નાનો ટુકડો લેશો તો પણ ચાલશે. આ રીતે પાણી છાંટી અને આપણે હાથથી બોલ બનાવી લેવાનો છે. ફ્રીઝમાં ઘણી વખત સ્મેલ આવતી હોય છે ખરાબ, તો તમે આ રીતના ન્યૂઝપેપર ભીનું કરી અને આવી રીતના મૂકી દેશો રાતના અને સવારે પછી આપણે કાઢી લેવાનું છે. તો જે કાંઈ પણ ખરાબ સ્મેલ હશે એ બધી નીકળી જશે. ઘણી વખત ખોરાકમાં પણ સ્મેલ બેસી જતી હોય છે, તો આ એક ઉપયોગી ટીપ છે. બીજી રીતે કંઈ હું તમને બતાવું છું. ડીશમાં આપણે ખાવાનો સોડા લેવાનો છે અને ડીશ આપણે ફ્રીઝમાં રાત્રે મૂકી દેશું અને પછી આપણે સવારે ડીશ કાઢી લેવાની છે. તો પણ ફ્રીઝમાં કંઈ પણ બેડ સ્મેલ આવતી હશે તો એ દૂર થશે. તો ટીપ તમને કેવી લાગી ચોક્કસથી કમેન્ટ કરજો. હવે આપણી નેક્સ્ટ ટીપ છે, લીમડાના પાન છે, એને આપણે દાંડલીથી અલગ કરી લેશું. આપણે દાળમાં, શાકમાં, કઢીમાં, વઘારમાં આપણે લીમડો તો જોઈએ જ છે. લીમડાનો ટેસ્ટ ખૂબ જ સરસ લાગે છે, એની સુગંધ પણ સરસ આવે છે. ચટણીમાં પણ આપણે ઘણી વખત લીમડો યુઝ કરતા હોઈએ છીએ. તો ઘણી વખત ઘરમાં લીમડો ના હોય અને જરૂર હોય તો શું કરવાનું? આ રીતના આપણે બરફની ટ્રેમાં લીમડો મૂકી દેશું. આઈસ ટ્રે જે આવે છે એમાં આપણે પાન છૂટા કરીને આ રીતના ગોઠવી દેશું અને ઉપરથી આપણે ટ્રેમાં પાણી ઉમેરી દેશું અને ફ્રીઝરમાં મૂકી દેવાનું છે. આઈસ ક્યુબની જેમ જામી જાય એટલે આપણે ગમે ત્યારે જ્યારે તમારે ઘરમાં લીમડો ના હોય અને જરૂર હોય તો તમે આ રીતના એક ક્યુબ કે બે ક્યુબ કાઢી અને તમે ઉપયોગમાં લીમડો લઈ શકો છો. વાટકીમાં પાણી લઈ અને તમારે આ રીતના ક્યુબ એમાં મૂકી દેવાનું છે. થોડી વાર રહેવા દેશો એટલે એમાંથી લીમડાના પાન અલગ થઈ જશે. તો તમે જોઈ શકો છો કેટલા લીમડાના ફ્રેશ પાન છે. આ મહિનાઓ સુધી લીમડો તમારે એવો ને એવો જ સરસ રહે છે અને સુગંધ પણ એવી ને એવી જ સરસ રહે છે. તો તમને ટીપ કેવી લાગી મને ચોક્કસથી કમેન્ટ કરજો, જો ગમે તો લાઈક કરજો. નેક્સ્ટ ટીપ છે, આપણે જ્યારે આપણે શાકભાજી લાવીએ છીએ કે કોઈ પણ વસ્તુ લાવીએ છીએ તો ટાઈટ ગાંઠ વળી ગઈ હોય છે અને છૂટતી નથી, તો આપણે શું કરવું? તો એના માટે આપણે જે એક છેડો લઈ ખોલવાનો હોય એને આ રીતના આપણે વળ દેતું જવાનું છે, આ રીતના ટ્વિસ્ટ કરતું જવાનું, આ રીતના એકદમ ટાઈટ આ રીતના આમ આમ ટ્વિસ્ટ કરશો અને પછી તમે ધક્કો મારશો એટલે તમે જોઈ શકો છો કે આપણી ગાંઠ સરળતાથી ખુલી ગઈ છે અને જબલું પણ આપણે ફેંકી નહીં દેવું પડે. કચરો ફેંકવામાં પણ તમારે છેલ્લે કામ તો લાગે જ છે. તો કેવી લાગી ટીપ ચોક્કસથી કમેન્ટ કરજો. હવે આપણી નેક્સ્ટ ટીપ છે, આ કિચનનું સ્વિચ બોર્ડ છે. કિચનમાં જનરલી વઘારને બધું ઉડતું હોય છે એટલે સ્વિચ બોર્ડને બધું બહુ ખરાબ થઈ જાય છે. તો સ્વિચ બોર્ડ સાફ કરવા માટે આપણે અહીંયા પાણી કે લિક્વિડ કે કંઈ યુઝ નથી કરી શકતા, કેમ કે ઇલેક્ટ્રિક વસ્તુ આપણે પાણીથી સાફ નથી કરી શકતા. તો એના માટે આપણે નેલ રિમૂવર આવે છે એ લેવાનું છે. નેલ રિમૂવરને તમે આ રીતના સ્વિચ ઉપર અને બોર્ડ પર ફરતે આ રીતના ઘસશો એટલે આસાનીથી બધી ચિકાસ નીકળી જશે અને સ્વિચ બોર્ડ તમારું ચમકતું થઈ જશે. તો આ ટીપ તમારે ટ્રાય કરવા જેવી છે, ચોક્કસથી તમને કામ લાગશે. તમે જોઈ શકો છો કેટલું ક્લીન થઈ ગયું છે સ્વિચ બોર્ડ. તો વિડીયો ગમે તો શેર કરજો, લાઇક કરજો, કમેન્ટ કરજો. Thank you.